તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે વાગરાથી. વાગરાના ઓરા ગામ BEPL સોલાર પ્લાન્ટમાં ચોરી કરનાર પાંચ આરોપીઓની ભરૂચ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી. વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલા BEPL સોલાર પ્લાન્ટમાંથી થયેલી કેબલ વાયરની ચોરીના ગુનાનો ભેદ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો છે. આ ગુનામાં પોલીસે ચોરી કરનાર અને ચોરીનો મુદ્દામાલ વેચાણ લેનાર મળીને પાંચ આરોપીઓને ઝડપી પાડી અઠ્ઠાવન હજારનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ભરૂચ એલસીબીની ટીમે ગણપતિ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારો અનુસંધાને ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન માહિતી મળી હતી કે વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલા BEPL સોલાર પ્લાન્ટમાંથી કેબલ વાયરોની ચોરીમાં ત્રણ ઇસમો સંડોવાયેલા હોવાની શક્યતા છે અને તે ત્રણેય શક્તિનાથ ગરનાળાની બાજુમાં ઝુંપડપટ્ટી પાસે ભેગા થયા છે. માહિતીના આધારે એલસીબી ટીમે તે સ્થળ પરથી શશિકાંત ઉર્ફે લાલો વિઠ્ઠલભાઈ રોહિત, અજય રમેશભાઈ રાઠોડ અને સંજય રમેશભાઈ વસાવાને ઝડપી પાડી એલસીબી કચેરી ખાતે લાવી તપાસ હાથ ધરી હતી. આ અંગે પૂછપરછ કરતા ત્રણેય ભાંગી પડ્યા હતા. તેઓએ જણાવ્યું હતું કે તેઓ છેલ્લા ત્રણેક વર્ષથી એકબીજાના પરિચયમાં હોય ત્રણેય ભેગા મળી વાગરા તાલુકાના ઓરા ગામની સીમમાં આવેલ BEPL સોલાર પ્લાન્ટની કેબલ વાયરની ચોરી કરવાનું નક્કી કર્યું હતું. ત્યારબાદ તેઓએ આરોપી સંજય વસાવાની મોટરસાયકલ લઈને ચોરી કરવા જતા અને છેલ્લા એક અઠવાડિયામાં ત્રણ વખત ચોરી કરી કેબલ વાયરના ગૂંચળા શક્તિનાથ ઝુંપડપટ્ટી પાસે સળગાવી તેમાંથી કોપર ધાતુ અલગ કરીને શેરપુરા ગામે તથા ભરૂચ શહેર કટોપર બજારમાં આવેલા જનતા વાસણ ભંડારમાં વેચી દેતા હતા. જેથી પોલીસે કોપર વાયર ખરીદનાર અયુબ શેખ રહે શેરપુરા તથા અબ્બાસ ચુનાવારા રહે મોટી પોસ્ટ ઓફિસની બાજુમાં ભરૂચનાઓને ઝડપી પાડી બંને પાસેથી પચાસ કિલોગ્રામ કોપરના મુદ્દામાલ તથા ચોરી કરવામાં ઉપયોગ કરેલી મોટરસાયકલ તેમજ આરોપીના ચાર મોબાઈલ મળી કુલ રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો નેવુંનો મુદ્દામાલ કબજે કરી પાંચેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બી ડિવિઝન પોલીસ મથકમાં સોંપવામાં આવ્યા હતા. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Bharuch.